જય માતાજી મિત્રો, Mohanbhai Gujrati Vlogમાં તમારું સ્વાગત છે અને હવે અમે ત્યાંથી ગબ્બર જવા રવાના થવાના છીએ. એવું છે મારું. ચલો મિત્રો, તૈયારી હવે નીકળી રહ્યા છીએ. માના દર્શન કરવા માટે નીકળી ગયા સવાર સવારમાં. આ ભક્તો પાછળ આવી રહ્યા. આ સામે અમારો રથ આવી રહ્યો છે. જુઓ મિત્રો, જુઓ, માના દર્શન કરવા માટે ઉમટેલા ભક્તો. ચાલતા અમે અમારા મિત્રો જોડે આગળ ચાલી રહ્યા છીએ. આ આગળ અંબાજી માના દર્શન કરવા માટે મંદિર પણ આવી ગયું છે મિત્રો. હા, જુઓ મિત્રો, આજથી મેળો પણ ચાલુ થઈ ગયો છે.
પ્રસ્તુત કરે છે વિપુલ પટેલ.
પહેલી તારીખથી 7 દિવસ લગી અંબાજીમાં માતાજીનો મેળો, ભાદરવી પૂનમનો. જય અંબે મિત્રો, અમારે પંકજ સાહેબ પણ વર્ષોની જેમ આ વર્ષે પણ અંબાજીથી ચાલતા ગબ્બર આવી ગયા. આ તમે પણ જોઈ શકો છો મિત્રો, દર વર્ષે અંબાજીથી ચાલતા ચાલતા ગબ્બર આવે છે મા અંબાના દર્શન કરવા માટે અમારે પંકજ સાહેબ.
જય અંબે મિત્રો.
અને અમારું જે અંબે ગ્રુપ મછેલાઈ આવી રહ્યું છે પાછળ.
અને આ અમારે સરપંચ સાહેબ આવી રહ્યા. અમારે આવી રહ્યા છે પાછળ મોટિયો વાળા મુકેશભાઈ.
વર્ષે મેહુલિયો આવે, વીજળીઓ થાય. એ ભલે દેવી ભલે, એ ચલતા આવે બાલુડામાં લેજો રે હંગાળ.
આ અમારો આખો સંઘ ચાલતો આવી રહ્યો મિત્રો. હવે ટૂંક સમયમાં
અવળા માર્ગેમાં લાગે અમને બીક. અંબા દેવી અંબાની બોલી તારી છે. પેટ પૂરી કરજો રે મારી દયા.
આ જો બાપુ આવી રહ્યા ચાલતા ચાલતા. આ રસ્તામાં જમણવાર અમને પૂરું પાડ્યું અમને. અને અમારા માતાના પાલ્લા પ્રવીણભાઈ રસોડા માસ્તર, હા, જેઓ બાપુની પાછળ આવી રહ્યા છે. અને બાપુએ પણ અમને રસોડામાં ખૂબ ખૂબ સાથ આપ્યો, એ બદલ બાપુને ધન્યવાદ. જય અંબે. જુઓ મિત્રો, કેવું સરસ અને સુંદર પક્ષી બનાવેલું છે. આ કુકડો, કુકડો. આવી ગયા મિત્રો ગબ્બર. જો જો મિત્રો, ગબ્બરનો ગેટ. આ સામે ગબ્બર દેખાય મિત્રો. અને સંઘવાળા પણ આવી ગયા છે. ચાલતા ચાલતા ગબ્બર પહોંચી ગયા. જો મિત્રો, સામે ગબ્બર. ચાલો મિત્રો, હવે આવી ગયા ગબ્બરના ગેટ ઉપર અને ટૂંક સમયમાં એન્ટ્રી કરી લઈશું. ચાલો મિત્રો, હવે આવી ગયા ગબ્બર ઉપર અને માના દર્શન કરીશું અને પહેલા તો આરતી ઉતારીશું, પછી ચડવાની શરૂઆત કરશું મિત્રો. તો તમને હું ઉપર ગબ્બર લાઈવ દર્શન કરાવીશ મિત્રો. ચાલો મિત્રો, આરતીની તૈયારી થઈ ગઈ છે. હવે આરતી પ્રગટાવવાનું છે. તો હવે આરતી પ્રગટાવી રહ્યા છે માની.
ચાલો મિત્રો, ગબ્બર જવા તૈયારી, ઉપર ચડવાનું ચાલુ કરી દીધું મિત્રો.
પ્રસાદ લેતા જજે ભાઈ, નારિયેળ બીજું
હા, જુઓ તમે મિત્રો. જય માતાજી.
ઓ ભલે, પરસા લે, પરસા લે લે, પરસા નારિયેળ.
ચાલો ચાલો મિત્રો, ગબ્બર ઉપર. અને અમારા આગળ મુકેશભાઈ પણ ચાલે જ છે.
જય માતાજી.
માતાજીના દર્શન કરવા માટે ગબ્બર ઉપર લાઈન લાગી રહી છે મિત્રો.
પાણીની ખાલી બોટલ હશે તો મરી જાવ ઉપર લઈ જવા માટે, પીવા માટે. ઉપર ગબ્બર ચડવાનો છે.
જુઓ મિત્રો તમે આગળ અને પાછળ. આ સામે ગબ્બર મિત્રો, આ દેખાયા તમે જુઓ. અને આ ભક્તો આગળ ચડી રહ્યા અને આ પાછળ પણ લાઈન છે લાંબી. ચડવાનું તો હજુ વધારે જ છે મિત્રો.
10 જણા થઈ જાય એટલે.
જય અંબે મિત્રો, કાયમ કરતા નવા પગથિયા બની ગયા છે અને ભક્તોને ચડવા માટે કોઈ તકલીફ પણ પડતી નથી મિત્રો. તમે પણ જોઈ શકો છો કેવા જોરદાર અને ઉલ્લાસથી ચડી રહ્યા છે મિત્રો. આ કેવા શાંતિથી ચડી રહ્યા છે નવા પગથિયા ઉપર અને એવા પગથિયાના મસ્ત ઢાળ આપી રહ્યા છે કે કોઈને ચડવામાં તકલીફ પણ નથી પડતી અને માતાજી પણ ઉત્સવ હોય ચડી રહ્યા છે. માનો હિંચકો ઝુલાવવા માટે આગળ ભક્તોની ભીડ છે મિત્રો, તમે પણ જોઈ શકો છો. આ માનો હિંચકો મિત્રો. ચાલો મિત્રો, હવે માં નવદુર્ગાની ગાદી ઉપર આવી ગયા આપણે મિત્રો. ટૂંક સમયમાં ગબ્બર માના દર્શન કરીશું મિત્રો. હા, તમે પણ જોઈ શકો છો માના ભક્તો ચડી રહ્યા છે, પણ ગબ્બર ઉપર ચડવામાં તકલીફ તો પડશે જ મિત્રો. રીલિંગ ઉપર ચડી રહ્યા છીએ, દાદરા ઉપર. હા, અને હવે ટૂંક સમયમાં ઉપર પહોંચી જઈશું. ગબ્બર ઉપર ભક્તોની ભારે ભીડ મિત્રો, જો જો તમે પણ જોઈ શકો છો.
જય જય અંબે.
ભક્તો માના નારા લગાવીને ચડી રહ્યા છે મિત્રો. બોલ માડી અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે. ચાલો મિત્રો, હવે આવી પહોંચ્યા ગબ્બર ઉપર માના દરબારમાં. અત્યારે હમણાં ટૂંક સમયમાં તમને લાઈવ દર્શન કરાવીશું. હવે થોડાક ટાઈમની અંદર અને ભક્તોની પણ આજે ભીડ ભારે છે મિત્રો, માના દર્શન કરવા માટે.
જય જય અંબે, બોલ માડી અંબે, જય જય અંબે, બોલ માડી અંબે, જોર સે બોલો, જોર સે બોલો,
જય જય અંબે, જય માતાજી, જય માતાજી. ચાલો મિત્રો, હવે અમે દર્શન કરીને ગબ્બરથી નીચે ઉતરી રહ્યા છીએ અને શાંતિથી દર્શન કરી અને પરત ફરી રહ્યા છીએ મિત્રો.
આજે મારે સાતમો દિવસ છે. 6 દિવસ થયા હતા અને 50 કિલોમીટર બાકી હતા, પણ પ્રમુખ સાહેબના કહેવાથી અને મારા સંઘના માણસોના કહેવાથી એક દિવસ મને સાથે લઈને ચાલ્યા. આમ તો રહેવાસી હું લુણાવાડાનો છું, પણ એમની સાથે મારા બહુ ભાઈબંધો જેવા બધા માણસો છે. તો એક દિવસ બાકી હતો અને 50 કિલોમીટર બાકી હતા. હિંમત તો હારી ગયેલો, પણ માતાના આશીર્વાદથી અને આ પ્રમુખ સાહેબના આશીર્વાદથી અને સંઘના માણસોની સાથે એ લોકોના સાથ સહકારથી મને આજે માતાના દર્શન થઈ ગયા ચાલીને. એટલે તમે બી માણસો એવું વિચારજો અને મિત્રો, તમારથી બને તો ચાલજો, હિંમત હારતા નહીં. જય માતાજી.
ચાલો મિત્રો, હવે ગબ્બરના દર્શન કરી અંબે માના દર્શન કરવા જઈશું. અને હવે અમે ગબ્બરથી અંબાજી જવા રવાના થઈ ચૂક્યા છીએ. તો હવે ગબ્બરથી નીકળીશું મિત્રો અને ટૂંક સમયમાં પહોંચી જઈશું અંબાજી. જય માતાજી મિત્રો, આજે 7 દિવસથી અમે અંબાજી ચાલતા નીકળ્યા હતા. આજે અમારો સાતમો દિવસ પૂરો થયો છે મિત્રો. તો 7 દિવસનો અનુભવ અને ગબ્બર દર્શન કરવાનો અનુભવ અમારા મિત્ર એમને જે અનુભવ થયો એ કહેશે, આપણે શાંતિથી સાંભળશું.
જય માતાજી મિત્રો, અમારા મોહનભાઈ સાથે અમને બહુ મજા આવી છે. અંબાજી ગબ્બર ચડવાની બહુ મજા આવી. એમાં પગથિયા બી નાના કરી દીધા છે. અમને દર્શન કરવાની બહુ મજા આવી અને અમે હવે રિટર્ન થયા. ઉતરવામાં બી બહુ મજા આવી.
જુઓ મિત્રો, ભક્તો રથ લઈને આવી રહ્યા છે ગબ્બર ઉપર.
જય મહાકાળી ગ્રુપ અંગેલાવથી અંબાજી. ખમ્મા મારી. ગબ્બર ઉપર જવા માટે બસોની પણ સુવિધા કરેલી છે મિત્રો. આ જુઓ, તમે પણ જોઈ શકો છો મિત્રો. આ બસોની સુવિધાઓ મિત્રો, ત્યાં લાઈનમાં બસોનો સ્ટાફ મિત્રો, ડ્રાઈવર, કંડક્ટરો અને આ બસો મિત્રો. હલો મિત્રો, માતાજીની ધજા લઈને અમે ચાલી રહ્યા છીએ આગળ. જય માતાજી મિત્રો. હવે અમે ધજા લઈ અંદર મંદિરમાં દર્શન કરવા જઈશું, તો તમે પણ જોઈ શકો છો મિત્રો, પાછળ ધજા આવી રહી છે. જય અંબે, જય અંબે, જય અંબે. માની ધજા લઈને આવી રહેલા છે મિત્રો ભક્તો માના દરબારમાં. ચાલો મિત્રો, હવે મંદિરમાં તો આવી ગયા છીએ અને ભક્તોની લાઈન પણ છે મિત્રો. હા, માની ધજા. ચાલો મિત્રો, મંદિરમાં તો આવી ગયા. તો તારે માની ધજા અહીંયા ચડાવીશું. ચાલશે, આજે કંઈ હોય નહીં.
ચાલો.
તમે પાંચ માણસો નક્કી કરી લો.
હા, પાંચ જ આવશે.
પાંચ.
માની ધજા ચડાવવાની છે મિત્રો.